આહા, લે લે, બહુ જોરદાર હતો મારા ઘઉં થયા હો ભાઈ હો. આ ઓલા નથી કેતા ભગવાન દે ત્યારે મન મૂકીને દે હો. અને બધા પેલા તો મેં નહોતા કહેતા, સલાહ આપતા હતા આમ કરવું ને તેમ કરવું. હવે આમાં સલાહ કોની લેવાની હોય હું? આ ઘઉં જોરદાર થયા છે. હવે તો 15 દી માં હું આમ જો વાઢી અને ઘર ભેગા કરું. જોવો તમે, બધા બહુ સલાહ આપે છે. આનું શું કરું?
હું ધીરુ દાદા,
લા આય આય દીનો આય.
હું ઘઉં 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 કાંઈ જુગના ઘઉં કરો છો?
અરે પણ આમ તો જો આપણી વાડીમાં ઘઉં ની જમાવટ.
હું આમ તો જો, આમ તો જો, હું તમે કયો એટલા દિવસમાં લેવાઈ જાય છે, એટલા દિવસમાં લેવાઈ જાય છે.
અરે આ 15 દીમાં તો ઘર ભેગા કર્યા ભાઈ તું.
અરે આમાં દાણો નથી બેઠો, ધ્યાન રાખો, ધ્યાન રાખો.
હે શું વાત
જોવો કઈ ખબર પડે છે કે નથી પડતી?
ઓય બાપા,
આમ નામ કરશો તો રોડે સરવાનો વાર આવશે, કાંઈ વાર નહીં લાગે, રોડ પડખે જ છે.
હે આ ડોંડિયું તો જમાવટ થઈ ગઈ છે ભલા માણા.
કોકનું પેલા જોવો, કોકનું બાજુ વાળાનું જોવો, મારા ખેતરમાં જોવો આવો તમે કેવા સીણ્યા છે, આવા આવા સીણ્યા છે ને તમે એમ કહો ઘઉં ઘઉં, આ ઘઉં નો કહેવાય છે, આને બે પાણીની જરૂર છે.
અરે પણ ડુંડિયું તો ચકાચક થઈ ગઈ, તું જોતો ખરી.
પાણી ટાઈમે પાવશો?
અરે પાણી ધોમ પાવતો હજી 2 મહિના પેલા.
ક્યારે પાયું? 2 મહિના નહીં, ટાઈમે ટાઈમે પાણી પાવ, નકર ઘર ભેગા થઈ જશો, વારે નહીં લાગે.
અરે આમાં પાણીની જરૂર જ ન હોય ભલા માણા અમારે. હું હે અરે તઈ જ એટલા થયા હોય ને મારો ભાઈ.
ખબર પડે પેલા? ખબર પડે? ક્યાં એટલા છે? આ ખાર પડ્યો.
અરે ખાર, આ ખારમાં મીઠું થઈ જાય તો ઘઉં નહીં થાય.
તમને કાંઈ કહેવાની જરૂર નથી, જાઓ તમે તમારું કરો, હું મારું કરું. ખોટી સલાહ દેવામાં.
લે બોલ.
ये मेरे जोर से भी मुझे मालूम नहीं, मैं जाऊं इधर उधर किधर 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 किधर, ये मेरे जोर से भी ये मेरे ए ધીરુ દાદા રામ રામ,
गजब।
રામ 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 રામ.
गजब।
કેમ છો?
મજામાં હો જુવાન. પણ તું કેમ આયા?
હું તમારી વાડીએ બોક ખાવા આવ્યો.
પોખનો દીકરો થામાં પોખ ક્યાંથી તને એમ આપી દે?
એમ નો આવે હો દાદા, તું
હું ના હાલે. આ 4-4 મહિના મહેનત અમે કરી. પોખ પોખનો
મને પોખ થોક આપો દાદા જરીક.
ને. અરે એ ડુંડી નો અડવાની આમાંથી પોખ કે ક્યાંથી વાત છે?
તમારી ડુંડી તોડી છે ને પડી ગઈ.
તને કોઈ ડુંડી તોડવાનું કીધું તું?
પણ એક ખાલી તોડી એમાં
અરે એક ક્યાં નથી અડવાની. આ બધા શિખામણ દેવા હાલે આવે છે અમને, અને તું ડુંડી તોડે છો?
પાણી એક બે ડુંડી આપો ને મને,
એક ડુંડી નથી અડવાની આમાંથી.
તો હું જાવ જી.
હા
હું તો જાઉં બરોબર.
હા, એક ડુંડી કે આમાં ભાડેડી છે.
રે ડોહા, તારો સત્યાનાશ જાય.
એટલે પણ આમાં કેટલી મહેનત તમે કરી ખબર? સત્યાનાશ ભલે જાય, એક ડુંડી નો અડતો આમાં કે હાલી દીકરા છો સીધો સીધો.
અરે ડોહા કપાતર, તું કપાતર છો ડોહા, તારું સત્યાનાશ જાય.
તું જા ખાવાથી
રા એક ઘઉંની ડુંડી નો આપી.
આ દીકરા ડુંડી લેવા હાલે કેટલા મહિનાની મારી મહેનત છે ભલા માણસો.
હા, સોના તો બહુ મોટો થઈ ગયો હું.
હા, તારી જેવડા સણ્યા થઈ ગયા.
હા,
હવે ખાવા માંડ ને, તું પૂછપરછ કરે છે તે પાછો.
એ હા, પાછો બહુ વધારે ન ખાતા, ઝાડા થઈ જાય એમ નકર.
હું મારી જવડા ને તમારી જવડા ને મારી જવડા, કોના છોકરા છો ઓલ્યા?
મારા બાપાના
ક્યાં છે તારા બાપા?
ઘરે, મારા ઘરે.
કોના ઘરે? ક્યાં આવ્યું તારું ઘર?
આના પડખે,
તારું ઘર એલા
આની પડખે,
મારા દીકરા, આનું ઘર આનું, આને પૂછું તો આના ઘરે. તમારા બે ના ઘર ક્યાં આવ્યા?
બે ના પડખે.
આજુબાજુ.
ક્યાં છે ગોવિંદભાઈ?
ઈ તો યા મશીન હારું કરવા.
તો અહીંયા ખેતીની ધ્યાન કોણ રાખે?
અમે તો સણા ખાઈએ છો ને.
તારા બાપાને બોલાય. આ તો થોડાક દી થોડાક દી કઈ દી ખેતર જ ન હોય, જયારે આટો મારવા હોય ત્યારે ખેતર જ ન હોય.
એ નથી, મિશન હારું કરવા ગયા.
આ તો બોલાય બોલાય, ફોન કરીને ગમે એમ કરીને બોલાય.
દાદા, દિનેશ દાદા, રામ રામ.
હું રામ રામ.
હું દિનેશ દાદા, હું તમને હું કહું છું,
હું
હું સેના ખાવા આવ્યો છું, સેના તમારી વાડીએ સેના ખાવા આવ્યો છું.
આ તમારી હાટે કર્યા છે બધા સૈણા?
ऐसे तो नहीं होता है।
પણ મેં ક્યાં કીધું કે એક ગુણ ભરીને મારા ઘરે મોકલાવી દો એમ. હું ખાલી 2-5 સેના લેવા.
એક સૈણો નહીં, એક કરતા એક કઈ નહીં. રાત દી અમે મહેનત કરવી છે અને તમે એમ કહો એક સૈણો, એક સૈણો નહીં દેવાનો થતો.
એ દાદા, તમારું મન ચોખ્ખું રાખો, ચોખ્ખું.
મારું મન હાવ ચોખ્ખું જ છે.
મને 5 સેના આપી દો, હું વયો જાઉં ખાલી.
એ પાંચ સૈણા હોય તો આને દઈ દે, બાકી આને વધારે એક સૈણો નહીં. એમ ચાર
એમ પછી નહીં, મારે શોખ પાડવાનો છે, શોખ.
શેનો શોખ?
શોખ નહીં, પોખ પાડવાનો છે, પોખ.
આ તો પોકે પડે, પાંચ સૈણા પોક પડી જાય.
આજે 5 ચણા.
ડોટા તાવો હાલી નીકળ્યા. લ્યો આ પિતા છો, હું અમારી હાટે પિતા છો શેખરી આવ.
5 સેનામાં આમાં મારે જેમ તાપ કરવો તેમ નો કઈ થાય.
ઈ તાપ થાવો તો થાય, નો થાવો તો કાંઈ નહીં, બાકી અમારા ખેતરમાંથી નીકળો. અહીંયા બધાને હું સેના દેવા બેહી તો અમે હું ભૂખ ભેગા થઈ વારે નહીં લાગે.
એમ દાદા, હું શું કહું છું,
એ આ છોકરા આમ આમ આગળ આગળ છોકરા છે અહીંયા, તમારે હું અહીંયા ધંધા કરવા અહીંયા આવો?
જો આ એક જીવડું લાગે છે, આ હું તમને શું કહું, આ છે કે નહીં જીવડું?
એ જીવડું નથી, કાંઈ નથી. કયા એ બધી અમને ખબર પડે છે.
હું લઈને જાઉં છું
ક્યાં જાવું છે? એમ નહીં, એમ નહીં, ક્યાં જાવું છે? શેખરી આ હું અમારે હાટે ડોટા આવો છો, દારૂ પી પીને અમારા ખેતરમાં કરવાનું નહીં. કઈ જગુનો આમથી આમ કરે, આમથી આમ કરે શેખરીયો મારો દીકરો, એમ નહીં. એટલે ખબર નહીં પડતી હોય કે ખેતરમાં અમે પાણી વાળી છીએ ને અહીંયા પોક તૈયાર લઈને હાલતી ન થઈ જાય, તૈયાર લઈને હાલતી ન થઈ જાય. તમે શું કરો છો અહીંયા? તમે કેટલા હું ધ્યાન રાખવા રાખ્યા, હું સૈયા ખાવા રાખ્યા, હું કરવા રાખ્યા? સૈનાનો દીકરો, સૈનાનો દીકરો થાય, તું શું કરે છો અહીંયા?
સણા ખાવ છું.
તને સૈના તારી જાય તો સૈના નીકળો, સૈના સૈના ને તું ઉપ બદલ નીકળ.
ઓ બાપા,
સૈના નકરા સૈના સૈના આને સૈના ની ઓલાને ગોવિંદ ક્યાં ગયો? ઓલો ગોવિંદો અહીંથી જોવા ગયો, ના નહીં આન પા નહીં.
લા ઘઉં હારા થઈ ગયા છે, હવે હલર બલર લાવીને ઘર ભેગા કરવા જોઈએ હો.
બે.
લે, એટલે તું પાછો આવ્યો?
મારે પણ કામ હતું.
હે, શું કામ તારે અહીંયા તું?
તો હું તમારી હાટુ સેના લાવ્યો છું.
ચણ્યા તારે ક્યાં ચણ્યા છે? હું
હું ધીરે સેનાની વાડીએથી સેના લાવ્યો છું.
હવે વાડીનો દીકરો જો, જો ને જોઈ.
પણ મારા સેના છે,
આ ચણ્યા કેમ ક્યાંથી લાવ્યો? એમ આવી દીના દાદા આપે જ નહીં, એક ચણ્યો કોઈ ન આપે, તું કેમ લાવ્યો?
મેં તોડીને ભાગી ગયો.
ચોરી લાવ્યો છો? ચણ્યા ચોરીને લાવ્યો છો?
હું તોડીને ભાગ્યો છું હો પછી.
હે?
હા,
અને એટલા બધા હારા એની વાડીએ સીણા છે?
મને ઘઉં આપો ને થોડોક ડુંડી.
હે, ઘઉંનો દીકરો થતો વયો જા, તું કહું હજી ઘઉં જતા તારે હે, ઘઉં જતા તારે હજી
ઓય બાપા રે, તમારું નખો જ જાય તમારું.
વયો જા, વયો જા કઉ છું.
તમારું સત્યાનાશ જાય.
હવે મારે આ ઘઉં હલર ભેગા કરીને ઘર ભેગા કરવા જોઈશે હો. પણ હારું નાનું આ સૈન્યા જોરદાર થયા છે દીનુની વાડીએ. જાવું જોઈએ લાય ને હું એક બે છોડવા એક સોરી આવું, બેઠા બેઠા પોંખ પાડીને ખાવા તો થશે. અત્યારે જ નીકળી જવું છે. એલા આ એલા એ આ તો દીના દાદો ને વાડીએ અલા સૈન્યા હારા થયા. હું ઓલો હાસુ કેતો તો હો, શેખરિયો કેતો તો ઈ હાસુ. હવે આ લ્યો ઉપાડી લેવાના થાય છે, બે ખામટા લઈ લઈ લ્યો હું.
એ એ ઈ હું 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 શું કરો?
લે આવો દીનું દાદા. અલા આ હાલા ઉડ કરવા આવ્યો તમારા ખેતરમાં.
અરે દીનુ દાદા, હાલા બાલાની, હાલા બાલાની સકલીઓની ફરક હું હાલા
અરે દાદા આમાં લાટ હતા, હું હુડ કરવા આવ્યો તો હું.
નો હોય એમ જોજ, આમ વાત કરો તો.
અરે પણ કાંઈ હાથમાં છે?
અરે કોણ નથી, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી.
અરે બાપા, પણ તમે મારો હું કામ?
મારો હું આ સકલીઓની આમે સૈન્યની આ રાજની ધ્યાન રાખી, આ જ્યાં મામાની ધ્યાન રાખી એ મામાની ધ્યાન રાખવી છે.
પણ દાદા એક ડાખી લીધી એમાં હું થઈ ગયો હવે?
હું એક ડાળખી, એક ડાળખી, એક ડાળખી.
પણ અમે આખા ના તમારો છોડવો નથી ખેંચ્યો આખો મેં કાંઈ.
ખેતરમાં પૂછ્યા વગર કરવાનું નહીં. તમારા ખેતરમાં અમે આવી છીએ.
અરે પણ તમારા અમારા ખેતરની ક્યાં તમે વાત કરો? મારા ખેતરમાં ડુંડી નો અડવો છો હું.
અડવા જો કે નો અડવા જો, અહીંયા શેઠે નહીં કરવાનો, ટાંગો ભાંગી નાખી.
પણ એક છોડવો ખેંચો એમાં હાથ ઉપાડે ઉપાડ કરે
હવે એક તોડવાની ક્યાં, એક તોડો કેમ થાય ખબર પડે?
તો હું કાંઈ નાનો છોકરો નથી, હું કાંઈ બધો છોકરો હું કાંઈ.
હવે નાના સો હાથ ને હાથ ને હાથ ને ઈ હાથ ને હાથ ને ખબર પડે કે નહીં પડતી?
એ વાહ, એ દાદા, ધીરે ધીરે
મારી વાડીમાં નહીં, ક્યાં કરો વાડીમાં નહીં, વાડી તમારો ડોટો મારી મારી પસાડી ગોસ્તો ડોટો ઠોકો તો તમે મારા ખેતરમાં કરવાનું નહીં, ટાંગા પસાડી પસાડી ક્યાં કરે તે ખબર છે. રાત દી મહેનત અમે કરવી છે બી હાલીત નીકળ્યા છો ડોટી ડોટી.
શાબાશ,
શાબાશ શાબાશ શાબાશ. ને આયા તું કેમ આયા? તું કેમ મજા આવે કે નો આવે?
મજા ના આવી આમાં, મજા.
એ શાંતિ રાખ.
હું કેમ
તું તારી જાતના, તારી જાત.
બાંધો જો ને મારો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આને પેલા લે, આ વજાડે કઈ ચૂકો નો.
એલા એવું નથી, આપણે બે પાડોશી ધર્મ ના કહેવાય, આપણે બે ની પડખે વાળી આને આપણને બતાવ્યા.
હા હા હા, ઈ આને તો નાખો.
ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય મારી, આ ઓય મારી, આ બાપા.
કઈ ચૂકો નો, કઈ રો દીકરો, આપણે બેને છે ને એક પાડોશી રહેવાનું ખેતર આપણે પડખે પડખે હંપીને જો ધંધો કરો. પછી આવું આમનું કરશું, કોકની સલાહ લેશું તો આપણે બે બાજી બાજી ગળીઓ થશું, કોઈની ગેરંટી.
હા ના રે ના, બધા તો હું
ઈ આવડો હાથ છે જે છે કપાતાર શેખરિયો, કાંઈ નહીં અડાડવા દેવાનો એને.
હા લઈ લો આપણને બધા લ્યો.
ઓય મારી રે, બોલો લ્યો, મારા બેટા ડોહ લાવ બે બાતતા બાતતા આઈને પે આવ્યા, એમાં હું મજા લેવા આવ્યો. એની મજા તો ન આવી પણ મને ઢીબી નહીં જો. મારા બેટા ડોહલાવ, એક ધીરુ દાદો, એક દિનેશ દાદો. હું તમને રાતે જોઈ લઈશ.
बात तो सही है।
હાલ હવે પાછી પીએ હું એક.